નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર હાલ જે પ્રમાણેનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે, એકાએક વાતાવરણમાં છેલ્લા ચોવીસ કલાકમાં પલટો આવ્યો છે, તેને લઈને હવે આગામી સમયમાં શું છે અને આગામી સમયમાં કઈ સિસ્ટમ ક્યાં ત્રાટકવાની છે તેને લઈને વાત કરવાની છે. વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આજે અત્યારની એટલે કે અગિયાર વાગે પચીસ તારીખે શું વાતાવરણ છે, તો સૌરાષ્ટ્રની અંદર ભયંકર સિસ્ટમ દેખાય છે. ભાવનગર હોય, વડોદરા હોય, સુરત, વલસાડ, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અત્યારે આ સિસ્ટમ સક્રિય દેખાય છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓની અંદર પણ આ સિસ્ટમ સક્રિય હોય તેવું લાગી રહ્યું છે અને ધીમે ધીમે કરી અને કચ્છ જિલ્લાની અંદર પણ સારો વરસાદ દેખાય છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ હોય, એટલે કે ઝાપટા જેવું વાતાવરણ અને છૂટો છવાયો ઝરમર વરસાદ પડે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. બાકી સૌરાષ્ટ્રની અંદર અત્યારે જામનગર, મોરબી, અમરેલી, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ, પરંતુ ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતા સેવાઈ રહી છે. એ ઉપરાંત રાજ્યના અનેક જિલ્લાઓની અંદર સવારથી જ સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે અને આગામી સમયની અંદર કઈ સિસ્ટમ જોઈ શકાય છે કે ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ સાંજ સુધીમાં પડવાનો છે. સાંજ સુધીમાં ગમે ત્યારે ભયંકર વરસાદ એકાએક વાતાવરણમાં પલટો લાવશે. જે વાદળછાયું વાતાવરણ છે તે વાદળછાયું વાતાવરણમાંથી હવે અચાનક જ ગાજવીજ સાથે મેઘરાજા મહેર કરવા માંડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આપ ગુજરાતની અંદર જોઈએ તો આગામી સત્યાવીસ તારીખ સુધીમાં સારો એવો વરસાદ ફરી એક વખત પડશે અને જે સિસ્ટમ તમે જોવો છો તે ધીમે ધીમે થઈ અને કચ્છમાંથી થઈને પાકિસ્તાન તરફ આગળ વધી જવાની છે. એ ઉપરાંત તમારા તાલુકા કે તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.